ગુજરાત રાજ્યના કચ્છના જાખૌ અને માંડવી દરિયા કિનારાથી તણાઈને આવેલ વિદેશી ચરસ અને કોકેનનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો. તેમજ સુરતમાં પણ ભૂતકાળમાં સુવાલી દરિયા કિનારેથી કરોડોની કિંમતનો અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે દરિયાઈ સુરક્ષા વધુ સઘન બનાવવા માટે સુરત શહેર એસઓજી દ્વારા ડુમસ અને સુવાલી દરિયા કિનારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા દરિયાઈ સુરક્ષા વધુ કડક બનાવવા માટે સૂચના આપી હતી, જે અંતર્ગત એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકમુ દ્વારા સુરત શહેર હદ વિસ્તારને અડીને આવેલા દરિયા કિનારે સઘન ચેકિંગ કરવા તેમજ ભૂતકાળમાં સુવાલી દરિયા કિનારેથી કરોડોની કિંમતનો અફઘાની ચરસનો જથ્થો મળી આવવાની ઘટનાને ધ્યાને લઈ જરૂરી તકેદારી રાખી એસઓજી પીઆઈ એપી ચૌધરી અને અતુલ સોનારા સહિત સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ડુમસ અને સુવાલી દરિયા કિનારે નાર્કોટિક્સની સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવેલ સ્નીફર ડોગને સાથે રાખી પેટ્રોલિંગ કરી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ ડ્રોન કેમેરા મારફતે દરિયાની અંદર તેમજ આસપાસના ઝાડી ઝાંખરામાં ચેકિંગ કરાયું હતું. વધુમાં એસઓજી દ્વારા દરિયાકાંઠા વિસ્તારના ગામોમાં રહેતા માછીમારો, સરપંચ, આગેવાનોને જરૂરી માહિતી આપી દરિયામાં કે દરિયાકાંઠા વિસ્તારમાં તકેદારી રાખી શંકાસ્પદ વહાણ વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવા સમજ આપી મોબાઈલ નંબરની આપલે કરી હતી.
ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કચ્છના દરિયા કિનારે જે રીતે ચરસ તથા કોકેનનો જથ્થો મળી આવેલ છે, તે અંતર્ગત એટીએસ દ્વારા પણ વારંવાર સૂચનાઓ આવતી હોય છે અને આ ઉપરાંત અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા એક આગમચેતીના ભાગરૂપે એક સર્ચ ઓપરેશન કરવાનું અમને સૂચનાના માર્ગદર્શન મળ્યું. તે મુજબ અમે એસઓજીની પૂરી ટીમ, લોકલ પોલીસની ટીમ તથા ડોગ સ્કોડ તથા ડ્રોનથી આ જે સુવાલી બીચ છે એની આજુબાજુનો જે ઝાડી ઝાખરાનો વિસ્તાર છે ત્યાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સુવાલી બીચ એટલા માટે કે અગાઉ અહીંયા સુવાલી બીચથી આપણે અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો છે અને એ બાબતે આપણે કાયદેસરની કાર્યવાહી પણ કરેલ છે. તો એક વખત જ્યાં જથ્થો મળી આવેલો છે તો એ જ બીચ ઉપર ફરીથી એટલા માટે કે ફરીથી કોઈ આવો પદાર્થ કે અહીંયા કંઈ છે નહીં ને એટલા માટે, અને આ ઉપરાંત જે ફિશરમેન વોચર્સ ગ્રુપ છે તેને પણ એક્ટિવેટ કરવામાં આવેલા છે કે એ લોકોને પણ કંઈ આવી માહિતી મળે તો એ અમને જાણ કરી શકે. ગણપતિનો હમણાં કાર્યક્રમ આવી રહ્યો છે તો એ બાબતની તો જે કાર્યવાહી છે એ અલગથી થઈ જ રહી છે, પરંતુ જે નો ડ્રગ્સ ઇન સુરત સિટીનો આપણો જે અભિગમ છે, જે આપણા માન્ય ગૃહમંત્રી સાહેબે આપણને આપેલો છે, તો એ અંતર્ગત આ બાબતે અમે સઘન ચેકિંગ અમારું ચાલુ જ રહે છે અને એના ભાગરૂપે જ આ સર્ચ ઓપરેશન.